અમારે અંકિતાબેનની હવે પૂજા કરવા બેસી ગયા છે અને અમારે રવિ દાદા સરસ મજાની પૂજા કરાવશે.
ચંદનનો જો હમો વાટકો બધા સાંડલો પેલા તમારે કપાળ કરો.
આ બાજુ વાટકો.
ચંદન ધ્રુવે ગજરા વિલેપ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા અને જો નાન તૈયાર થઈ ગઈ છે અને શિરામણ પણ આપણે બનાવી નાખ્યું છે. શિરાવાનું આપણે હજુ બાકી છે. અને અમારે અંકિતાબેનને જયા પાર્વતીના વ્રત ચાલુ છે એટલે આજે છેલ્લો દિવસ છે અને આજે એને જવાનું છે પૂજા કરવા. છેલ્લા દિવસે પૂજા કરવા જાય ને અમુક છોકરીઓ પહેલા દિવસે હોતન પૂજા કરવા જાય, પણ અમારે અંકિતાબેન કે આપણે છેલ્લા દિવસે જઈશું. એટલે આજે એ સરસ મજાના હાડી પહેરીને તૈયાર થવાના છે. તો જગાડ્યા છે તો ઘેર ના પહેલાં તો કે મારે 5 વાગ્યામાં વહેલું જાગી જવું છે, નાઈન હબ તૈયાર થવું છે. તો 5:30 જગાડ્યા તો તોય નહોતા જઈ ગયા ને પછી 6 વાગ્યા જઈ ગયા. પછી બસ નાઈન હવે તૈયાર થવાનું એમને ચાલુ કરી દીધું છે. અને મેં એના શિરામણ બનાવ્યું, શિરામણ બની ગયું છે એટલે મેં કીધું હવે આપણે ખાલી શિરાવાનું જ બાકી રહે. અને અંકિતાબેને થોડું ઘણું કાંઈક માથું ને એવું વળવી દેવાનું છે. સાડી તો એને હાથે જ પહેરી વાળી છે, ખાલી માથું વળી દેવાનું ને એવું બધું આપણે બાકી છે. અને આજે પણ ઘણા ખરા જો સરસ મજાના વાદળા દેખાય છે. સૂરજ દાદા થોડા ઘણા આ બાજુ એ બાજુથી વાદળા આખા આખા જાય ને એટલે થોડા ઘણો પ્રકાશ દેખાય, અગર બાકી બધી બાજુ જો આ બાજુ થોડાક વધારે ઘાટા વાદળા છે. અત્યારમાં વરસાદ આવવાનું ચાલુ નથી થયું, સારું. કાલે વરસાદ નહોતો આવ્યો એટલે આમ તો ખરાડ હશે હજુ, અને વરસાદ આવી જાય તો કાંઈ આમાં નક્કી હોય નહીં. તો બા અત્યારે ગેસમાંથી ચા બનાવે છે. ચા બનાવવાનું થોડું ઘણું મોડું હોય, નકર ઠરી જાય બધા જાગે કાં નહીં બા. અને આમે ભેંસ દોન પછી તાજા દૂધનો આપણે ચા બનાવવાનો હોય એટલે હવે ચા ગેસમાંથી થપ થપ થઈ જશે. રોટલીનું તો આપણે ચૂલે બનાવ્યું હતું. તો આપણે આવતા રહીશું ગાને રોટલી દેવા. તો ગાને પહેલાં રોટલી દઈ દઈશું આપણે. ગાયે તો રોટલી ખાઈ લીધી ને આ કૂતરાની રોટલી છે ને એક બાજુ આપણે મૂકવાની છે, અહીંયા મૂકી દેવી. એટલે ગાને કૂતરાને બેને રોટલી દેવાઈ ગઈ છે. અને આપણે શિવાની બેન વહેલા જાગી જ ગયા છે, પણ આ ઘરે છોકરા હારે રમવા આવતી રહી છે. તો અમારે પૂંજાપામાં અંકિતાબેને આટલું તૈયાર કર્યું છે અને હજુ તો ઘણું ખરું તૈયાર કરવાનું બાકી છે. જો આ ઘઉં ને ચોખા બે લીધું છે, બેલીપત્રના પાન લઈ આવ્યા છે, ગુલાબનું ફૂલ, કંકાવટી અને આ સરસ મજાની લોટી, આ પિત્તળો તાહડો, ત્રાંબાની લોટી અને આ ચુંદડિયું ને નાગલા ને એવું બધું બનાવી નાખ્યું છે. હજુ આમાં ઘણો ખરો પૂંજાપો આપણે હજુ બાકી જ છે. તો અત્યારે થોડો ઘણો તડકો નીકળ્યો છે હવે. અને અમારે અંકિતાબેન હાડી તો પહેરી જ વાળે છે, પણ ખાલી માથું વળવાનું છે. અને શિવાની બેનને તો કાંક અજીબ અજીબ જ લાગે છે. શિવાની બેન જો પાહે ને પાહે રહેશે. કોણ છે શિવાની? કોણ છે? અંજો જો હે કોણ છે? અંકિતાબેન હાડી પહેરી છે ને એટલે કાંક એને અલગ લાગે છે. પછી હમણાં સરસ મજાનું માથું બાથું વળવી જાય પછી સારો દેખાવ હશે નહીં. અંકિતાબેન જો બેસી જ ગયા છે, એમ જો ખોળામાં બેહું, બે જા ખોળામાં બે જા. એ હા, હાલો, તો અંકિતાબેન આપણને જેવું ભાવે છે ને એવી કાંઈક હેરસ્ટાઈલ બનાવી દેવી. અમારે શિવાની એ જો આ લિપસ્ટિક હાથમાં લઈને આવી કે લિપસ્ટિક ખોલ દે, અને કટલેરી તો બધી વેરણ શીખણ કરી નાખી છે બધી બાજુ. આમ જો ને, એવું કરવાનું હોય હે? આમાં ભરાલ ડબ્બામાં. હા, તો અમારે અંકિતાબેન સાડીમાં આવા કાંક દેખાય છે.
બહાર જવાનું છે.
હજુ તૈયાર થવાનું બાકી છે, હજુ તૈયાર થવાનું બાકી છે.
લિપસ્ટિક ને એવું બાકી નથી.
લિપસ્ટિક ને એવું બાકી છે. અને શેવાળિયા લીલી એટલે ગ્રીન કલરની સરસ મજાની સાડી પહેરી છે.
બધા કોમેન્ટમાં કહેશે કેવી લાગે છે.
કેવી લાગે છે? સારી લાગે છે. અને હેરસ્ટાઈલ તો આપણને બહુ ફાવે નહીં, પણ આવું કાંક વળવી આમ કરો તો આવા પારા સફેદ કલરના નાખી દીધા છે, દેખાવ આવે.
મારા માથામાં કેવી લઈ લીધી હે?
તેડો વંશભાઈ, વંશભાઈ હતા ને આવી જાય. કેવો લાગે તા ફૂઈ?
એક નંબર.
એક નંબર લાગે છે. તો હવે આપણે વાટકામાં સા લીધો છે અને રોટલી તો થોડી ઘણી ઠરી ગઈ, થોડી વહેલા બનાવી નાખી હતી. અને અત્યારે આપણે સા ને રોટલી શીરાવાનું હાલે છે. તો બસ હવે સા રોટલી આપણે શીરાવી લેવી. શાક એને શાક બનાવવું છે. હા, મોંઘા ભાવની હળદર છે, અત્યારે ભાવ વધી જાય હળદરના.
બસ હવે જા બાપુ, બાપુ ગામમાં વયો જાય છે.
ખેતર જવાનું છે ને એટલે શાક બનાવ, પણ શિવાની બેન ના એમ નહીં, મૂક દો એમ ચમચી દઈ દો ને આ ઠાકી દો, મસાલું ઠાકી દો.
ના ભાઈ, ના કરતી. વાલો છે ને.
વાલો હોય તો ભલે. અને બટેકા, રીંગણા ને હરખો એટલું નાખીને શાક બનાવવાનું છે.
ના, મારે હળદર નાખી છે.
બાંધી એમાં હળદર નાખવાની શાકમાં.
મારે દામી જાશે.
શિવાની માથાકૂટમાં કયો તો રાઈ નાઈ આખા ભરેલા છે, જીરું ને હળદર ને બધું આખું આખું ભરેલું છે.
ફઈ વાય જા જા, ફઈ કાઢી જા જા.
જો ભાઈ વી ગયા પૂંજવા, જા જો ફૂલું ફૂલું કરવા.
એમ કઈ મારે શિવાની.
દે દે, હાલો લઈ જાવે. તો હવે પૂંજાભાઈની બધી વસ્તુ આવી ગઈ છે, ફૂલડા ને આમાં દૂધ ને દઈ આમાં દીવલ લે એવું. હવે કાંઈ ઘટતું નથી ને? આ પૂંજા પો. હા, આ શિવાની બેન. હાલો તો તમારે નથી લેવાની? શિવાની કે હું લઈ લઉં હવે. હાલો હાલો દાવી, હાલો રૂમાલ ઠાંકી દો પેલા. હાલો અવળો ગોટી ઉપર આવે એમ થાય. હા, આમ છે, આમ જો આ ફૂલડું ઉપર આવે. હા, હાલો હાલો. શિવાની ને પણ એટલી ઉતાવળ થાય છે ને, એ તૈયાર જ છે હવે. હાલો રેડી, હાલો વાલતું થઈ જવાનું છે. તો આપણે જવાનું છે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. બાકી છે શિવાનીને તૈયાર કરી દો, પણ શિવાની અત્યારે હું ના મોડું થઈ જાય અને એની કપડા હારા છે નહીં. ચાલો, તો આપણે શંકર ભગવાનના મંદિરે આવી જાય છીએ અને અંકિતાબેન ને શિવાની બેન ને બધા મંદિરે જતા રહ્યા છે અને આપણે લોટીમાં બોટ પાણી ભરવા ગયા હતા. અમારે અંકિતાબેનની હવે પૂજા કરવા બેસી જશે અને અમારે રવિ દાદા સરસ મજાની પૂજા કરાવશે.
હાલે હાલે આવો પેલા સંદનનો જો હમો વાટક્યો બધા સાંડલો પેલા તમારા કરો.
આ બાજુ વાટકો.
ચંદન ધ્રુવે ગજરા વિલેવ.
શિવાની, તું જા દાદા.
ચંદ્ર ભગવાન.
શિવાની આખી રહેશે.
તિલક કપાળે બધા કરો. તિલકમ સમર્પયામિ.
શિવાની નથી જાતી. જા શિવાની. બીવે છે દાદા થી. દાદા કે છે તાણી તાણી થી કેમ બોલતા છે એમ થાય છે.
એમ થાય. ચાલો, બધા ચોખાન ફૂલ હાથમાં રાખો. એક જ ફૂલ રાખજો, બીજું ફૂલ ન રાખતા. આસનનું વિધિ છે. અરે હમ પ્રતિશાચનમ સમર. ભગવાનને આપણે આપણે ઘરે મહેમાન આવે, ગોદડું પાથરી, એવી રીતે ભગવાનને આસન આપવા માટે આ વસ્તુ છે. અર્પણ કરો. આસનમ સમર્પય. પધરાવો. ગંગા ચ યમુનેશ ગોદાવરે કાવેરે સૂર્યો મહેન્દ્ર તનયા શર્માવતી વેદિકા સમર્પયામિ. બા, ત્રણ પાન બધા બીલીપત્ર હાથમાં રાખો, જેટલા લાવે એટલા, એક રાખતા નહીં. આવી રીતે થોપવાનું જમણા હાથે. ત્રિનેત્રામ ત્રિગુણાકારમ ત્રણજનમ સહારમ શિવમ. ભગવાન ઉપર ચડાવો. બિલી અર્પણમ સમર્પયામિ. ફૂલ ભગવાન ઉપર બે ફૂલ રાખજો, બીજા બધા ચડાવી દેવાના. ઓમ પુષ્પાણમ સમર્પયામિ. ભગવાન ઉપર ફૂલ ચડાવજો. મહારુદ્ર શ્યામ સદા શિવ પુષ્પાણમ સમર્પયામિ. વ્યનાય સ્વાહા, ઉદનાય સ્વાહા, શમનાય સ્વાહા. ભગવાન છે એમાં પછી હાથ ધોવા પડે, જમણા હાથમાં જળ રાખો. હસ્ત પ્રક્ષણમ સમર્પયામિ, મુખ પ્રક્ષણમ સમર્પયામિ, ઉત્તર પ્રક્ષણમ સમર્પયામિ. ભગવાનને ચડાય. ગંગાધર ગિરજાવર ઈશ્વર ઓમકારા, ઓમ હર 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 મહાદેવ, નંદે વાહન ખગવાહન શિવત્રી.
શંકર ભગવાનના મંદિર ફરતી પ્રદક્ષિણા કરી છે અમે શિવાની બેન ને બધા નહીં. હાલો, અંકિતા બેન આગળ છે.
ઓમ લોકલક્ષા નિવારણે
પાછા નહીં તો અમે શંકર ભગવાનની પૂજા કરીને આવતા રહીએ છીએ હવે. નહીં શિવાની બેન, દર્શન કર્યા? ના, કાંડું બાંધ્યું. તમે બધાને જો બતાવે, શિવાની આ કાંડું બાંધી દીધું ગોરદાદાએ. ક્યાં કાંડું બાંધી દીધું દેખાય તો? ફૂઈને બાંધી દીધું. ફૂઈ હા હાલ આવે તો લઈ લઈને જો હાડી પહેરી છે, પણ આમાં પાણી ને બાણી ને બધું હાલું જાય છે, એટલે કેમ હાલવાનું થાય છે?
મજા આવે.
તોય મજા આવે છે. અંકિતા બેન કે પ્રેક્ટિસ હોય નહીં હાડી પહેરવાની, નહીં થોડુંક હાલવામાં ને એમાં કેવરાવે. તો આપણે હવે ઘરે આવતા રહ્યા છીએ ને ઘરે આવીને જ અંકિતા બેને તો ફરાળ ખાવાનું ચાલુ કરી દીધું, કેમ કે સવારમાં થોડોક સાન દૂધ એવું જ પીધું હતું, ફરાળ તો કંઈ કર્યા ન હોય. ને અંકિતા બેન, હવે તો છેલ્લો દિવસ છે, ફરાળે ખૂટી જાય તો હાલે ને હવે જ નહીં હાલે ને?
હા, બધા હાલો ફરાળ કરવા.
જંતુષભાઈ, ફરાળ કરવા મળો. હારે ન ખવાય આમ તો હાલો, એના નોખા વાટકામાં દો. હારે તો કાંઈ ખવાય નહીં. નહીં ખવાય અરે તો હેઠું થઈ જાય ફૂઈને તો ઓલા હું માસીને માસીને વરત બળી જાય. હાલો, ફરાળ કરવાનું ચાલુ કરી દીધું અંકિતાબેનને. તો આપણે અત્યારે શિવાની હાટું દૂધી અને ઘીસોડાનું મોળું શાક બનાવી છે. તેલમાં સડી જાય ને પછી મીઠું તો આપણે નાખી જ દીધું છે. એક આંબેલા જેટલું સેજ મરચું નાખવાનું, આટલું કચરીક મરચું નાખીને આપણે શાક બનાવશું મોળું, એટલે શિવાની ખાઈ શકે અને દૂધીના બટકા એને ખાવાની પણ મજા આવે છે. તો આપણે ગેસ માથે બાજરાનો રોટલો પણ બનાવી નાખ્યો છે. ગેસ માથે આપણે હબદેરે ન બનાવવાના, ક્યારેક ક્યારેક જ બનાવવાના હોય. ગેસ માથે હારા જ ચડી જાય, નકર તો ચૂલે જ મોટા ભાગે આપણે બનાવવાના થાય. તો આજે તો આપણે કાંઈ વરસાદ એવો નથી ને આપણે તો બપોરા પાણી કરીને હુઈ ગયા હતા, કેમ કે અંકિતાબેનને આજે જાગરણ છે એટલે બપોરે ઘડી ખુઈ ગયા. થોડીક વાર આપણે જાગરણ અંકિતાબેનને કરાવી. જયા પાર્વતીના વ્રતનું જાગરણ તો આખી રાત સુધી હોય, એટલે એમ કહેવાય કે હવારો હવાર સુધી જાગવાનું હોય. પછી જેટલું જે જાગીએ કે એટલું જાગરણ કરે ને પછી હુઈ જાય. હવે અમારા અંકિતાબેન કેટલી ઘણી જાગે કોને ખબર. ઘડી બકડી આપણે પણ જગાવશું જ્યાં સુધી નીંદર ન આવે ત્યાં સુધી. અને આપણે શિવાની બેન હાટું થઈને સરસ મજાની ખીચડી પણ બનાવી નાખી છે. અને શિવાની ની બધા ઓલા ઘરે રમવા જતા રહ્યા છે. ખીચડી જો હવે ચડી ગઈ છે, ખાલી હલાવવાની બાકી છે. અને એમનામ ચૂલે મૂકી છે ને એટલે ભઠ્ઠે ખીચડી સારી પણ થાય, મીઠી થાય, એટલે ચૂલે બનાવી હતી આપણે. આપણે અત્યારે શેવડી કાપવા આવ્યા છીએ. ડાગલા તો આપણે ઢોરને ખવડાવી દીધા છે અને હવે આ રાડા છે ને એ અહીંથી આપણે કાપશું, એટલે પછી પાછા ફૂટીને બીજા થાય, એટલે ખાય છે ને એવા લઈ લેવી આપણે. એક આમાં થોડીક મોટી કાતર દેખાય છે ને એક આમાં દેખાય છે, એટલે હવે આ ખાય એવી લઈ લેવી. અને દાંતડી પણ આપણે લઈને આવ્યા છીએ. તો બસ હવે શેવડીનું કટિંગ કરીને લઈ જાવી અને વાળુમાં તો આપણે ખીચડીને એવું બનાવી નાખ્યું છે, એટલે થોડીક જ રોટલીને એવું બનાવવાનું થશે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.